Like, comment, and subscribe.
Hello guys, જય દ્વારકાધીશ. તો આપણે આવા નવા વ્લોગમાં આવી ગયા છીએ. બધા કેમ છો, મજામાં? તો તમે જોઈ શકો છો, આપણી બાઇક પડી છે. આપણે જવાના છીએ હાલોલ. તો જોઈ લો, તો આપણે નીકળી ગયા છીએ હાલોલ જવા માટે. તો આ રોડ દેખાય છે, ગાયત્રીનગરમાં જાય છે. અહીંથી આપણે હાલોલ જવાય. જોઈ લો ગાઈસ તમે, હાઈવે છે બરોડા ગોધરા હાઈવે છે, અહીંયાથી ગોધરા જવાય. તો આપણે નીકળી ગયા છીએ હાલોલ જવા માટે. એન્ડ રસ્તામાં જો પેટ્રોલ થોડું મને ઓછું લાગ્યું, તો આપણે પેટ્રોલ પંપ આવી ગયો, તો મેં કીધું પેટ્રોલ પુરાવતા જઈએ એમ, કે પેટ્રોલ રસ્તામાં થોડું હેરાન કરે એના કરતાં પુરાવી લેવું સારું. તો પુરાવા ગયા હતા, બેન કે અહીંયા કાર્ડ નહીં, આ બાજુવાળા કાર્ડ ચાલે. તો મેં કીધું બાજુમાં ભીડ વધારે હતી, તો મેં કીધું નહીં પુરાવું, કેમ કે ચાલી જવું હતું આમ તો, પણ પુરાવી લેવું સારું હતું એવું વિચાર મેં પુરાવા ગયો તો પણ કે ભીડ વધારે હતી, એટલે મેં કીધું નહીં પુરાવું એમ. કેટલો સરસ વ્યૂ આવે જુઓ તમે ગાઈસ, વ્યૂ જુઓ ખાલી કેટલો મસ્ત દેખાય છે. અહીંયા વીડિયો બનાવતા બનાવતા ટ્રાફિક ફૂલ થઈ ગયું, તો ભૂલથી મેં બાઇક થોડી આમ બંધ થઈ ગઈ, તો મેં સાઈડમાં લઈ લીધી. પાછળવાળા કાકા કે તમે સાઈડમાં લઈ લો, સાઈડમાં, તમે છેલ્લે સાઈડમાં લીધી. પછી આપણે ચાલુ કરીને આગળ વધ્યા. તો અહીંયાથી તો રસ્તો બંધ હતો, તો આગળ થોડું વળવાનું હતું, સામે બાઇક દઈએ ત્યાંથી થોડું કટ છે, ત્યાંથી વળી જઈશું. ઘરે જવા માટે નીકળી જ ગયેલા, પણ મેં કીધું પછી યાદ આવ્યું પેટ્રોલ બી પુરાવાનું છે, તો પછી પેટ્રોલ પંપે બી પાછી થોડી ગાડી વારી લીધી. તો જોઈ લો સામે પેટ્રોલ પંપ બી આવી ગયા છીએ.
ફાઇનલી આપણે પેટ્રોલ પંપે પહોંચી ગયા છીએ પેટ્રોલ પૂરા માટે. કાર્ડ આપણે કાકાને આપી દીધું છે, જોઈ લો તમે. કાકાએ કાર્ડ લઈ લીધું છે. કાકાએ કાર્ડ સ્વાઇપ બી કરે છે. પેટ્રોલ પંપ ચાલુ થઈ ગયું છે પેટ્રોલ પૂરવાનું. જીરો ચેક કરી લેવાનો. પેટ્રોલ પૂરવાનું ચાલુ થઈ ગયું છે. પેટ્રોલ પુરાઈ દીધું છે. કેરી મળી તો કેરી લઈ લીધી. તો ગાઈઝ, આપણી ચેનલને સબસ્ક્રાઈબ અને લાઈક સબસ્ક્રાઈબ કરી લેજો. નવી ચેનલ છે એટલે. તો ફરી નવા.